જય માતાજી. કેમ છો બધા, મજામાં? ગુડ મોર્નિંગ, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. Good morning Aarti. Mummy શું કરે?
Good morning.
good Morning, જય માતાજી, હર હર મહાદેવ. Good morning Dimple,
Good morning, જય માતાજી.
જય માતાજી. ગુડ મોર્નિંગ પપ્પા. આદો ગુડ મોર્નિંગ આર્યન, બોલો ગુડ મોર્નિંગ. તો મોર્નિંગ મોર્નિંગમાં સૌનું સ્વાગત છે અમિત પ્રજાપતિ બ્લોગમાં. જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
લેવા દે ઓમ થઈ જાય મને.
Hello, welcome back to my YouTube channel and comment. આજે બધા છે અમારા પિંકી ફેન્સ અને બનાવે છે રોટલા, બાજરીના રોટલા.
રોટલા.
બકા તમે બધા બનાવો, આરતી, ડિમ્પલ, હિના, પિંકીબેન, પણ મમ્મી મધુબેન
હિના શું કેવું મમ્મી એટલે
માસીના માસીના હાથના બટાકાના શાકની બી વાત ના થાય, જોરદાર બનાવે.
જય જય. હા, બટાકા શાકની બરાબર, પણ બાજરી રોટલા એના જેવા તમારે ના બને બક્કા, બહુ વાર છે તમારે.
સાચી વાત છે. Old is gold.
Yes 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 yes.
Old is gold.
Mom mom.
અને કઈ ફરવાનું પ્લાનિંગ બનાવ્યું છે પિંકીબેન? રક્ષાબંધને જવાનું છે,
એટલે આપણે ક્યાં બને
Rakshabandhan આપણે એક વરસ થવા આવ્યું.
અમે જવાના છીએ, અમે એકલા
હરિદ્વાર.
હરિદ્વાર, હરિદ્વારનું વરસ થવાયું.
જવાના છીએ, કોઈને લઈ જવાના નહીં, અમે એકલા જવાના છીએ, કારણ કે રજાનું સેટિંગ જ નહીં.
ચમ? કશો વાંધો નહીં, અમે ભાઈ એકલા જઈશું ભારતી આપણું.
ઓકે, તમે જોઈને મને ખાલી કહી દેજો
હમણાં કહેતા નહીં.
હા હા,
કામે નીકળે.
હીના, ये भाई है ना, उसका फोन आया था मेरे पे कि कब घूमना है.
घूमना है लेकिन अभी तक क्या है,
બધા અંગાત જ મજા આવે જવાની તો કેવું.
हाँ,
फिर से टिकट हो जाए।
એટલે અમિત કે પણ અમિત ના બધા અંગાત જ ગમો.
नो नो, ऐसी बात नहीं है, हम सब सब चलते हैं, हम अकेले ही चलते हैं।
अमित पिंकी बहन और हीना बहन के बगैर जा ही नहीं सकता.
देखते हैं आप कब जाएंगे अकेले.
अरे हम जाएंगे, आपको मालूम ही नहीं पड़ेगा, कुंभलगढ़ जाएंगे तो तो
હિના ઘૂમો ઘૂમો ઘૂમો, શું કેવું?
यस यस यस, बढ़िया है।
અમિત
હા છોટું, અમે તો કુંભલગઢ જતા તો પૂછી જો આર્યન. નહીં આર્યન?
હા હા.
આર્યન, આજે તાર કિટ્ટા બુચ્ચા મારી સાથે.
ગુચ્છા.
હમ શનિવારે કિટ્ટા હોય અને રવિવારે બુચ્ચા કરીએ, અમારે બોલવાનું રવિવારે એવું હવા નહીં આર્યન?
હા.
એ બેટી, અને આરતી છે વિડીયો બનાવવા કહેજે, આરતીને એક જોક્સ કહે
હમ. કયો?
મસ્ત બનાવના.
કે જે જો કે છે જો.
એક વખત આરતી હતી ને, તે અમિત બાપાએ કીધું આરતી ચા બનાવી દે.
હા
તે પછી અમિત બાપાએ કીધું આરતી આમ જોયું ને, એટલે અમિત બાપાએ કીધું ચા બનાવી દઉં. પછી તપેલું મેલ્યું, પછી પાણી મેલ્યું, આમ જોયું આમ.
એવો વિડીયો બનાવે, એવો વિડીયો બનાવવા
વાહ ભાઈ વાહ, ખતરનાક ખેલાડી યાર. જવા બોલા મિંગી.
જબ્બર.
આયા મમ્મી આવ્યા.
હા, ચાલે બાપા, ભૂખ ના લાગી બાપા.
આનું બનાવી શાક બનાય.
શાક તો હોત
શાક તો બનાવી જ છે.
ભાખરી ગોળી બે કરી.
એ દવા એને આરામમાં બેઠા પડી જશે તમે.
મમ્મા ગયો શિક્ષણ.
અને આ મમાન વગાડ છે.
શી મારી?
આવી ગયા છે આરતી નહીં. ઓહો, સાડીમાં તો અલગ જ લાગે.
એ તો મામા રહી ગયો યાર. ઓ મામા
એ ઊભા છે.
આઈએ તો નહીં.
કેટલા દિવસે સાડીમાં જોયો ડિમ્પલ એ સાડીમાં જો માં અલગ જ લાગે બધો. હા, ચમ આવું આરતી?
ચમતા એવો તો ચેવો અલગ લાગે.
જો.
પપ્પા ખાધું?
પપ્પા બાકી, અમે મેં જમી લીધું.
રોટલું તે તો બે ભાખરીઓ કરી પછી કીધું આઈને.
આ બનાવો ને. આ બનાવો.
ઘેર ખાધું, ઘેર ખાધું. અમિત કુમાર કયો ઘેર ખાધું?
કેવું પડે?
અમિત કુમાર, અમિત કુમાર ઘેર ખાધું.
પિંકી ને ખાવા પપ્પા મમ્મી.
એવું નહીં.
આયો પિંકી બેન.
શાક બનાવ્યું તો શાક ના બનાવ્યું.
અટકાળો ઝટકાળો ભાભી તમારો આવ્યો.
હા.
આયો.
હમ.
અમિત કે મમ્મી ત્યાં રોટલા તો ના જ બને.
જે કાચો.
એ હજુ તારા ચડું છું પાછળ.
શું થયું?
ચીલા સોટા જતા બાદ.
ચલો હેડો.
ચીકણું એકલું લપટ.
અમે જતા તો વરસાદનું કેવું હતું બાપ.
તે
સવારે વરસાદ હતો.
ગાડી લઈને મેલી જતા.
સવારે વરસાદ હતો.
તો પડે ઉતવાનો ઢોળો આવામાં.
જો આમાં પિંકી બેન. આ
અમે તો કહીએ લીધું હાલ.
મેં ખાઈ લીધું.
આ પિંકીના પપ્પા બે બાકી. પિંકી બે પેલો ના કરે.
મમ્મી થઈ ગયું.
ના, હજી બરોબર થોડી ચા કાચી છે ભાઈ.
હવે તું કહેતા હતા એવું.
તો મારો મિત્ર પવન આવી ગયો છે. લે. તો ભાઈ ભૂખ્યા થયા. લે. વાહ, ગલે. શું કરો બધા ભેગો થઈ? જો અમારી હિના બેન અને પિંકી બેન અને મમ્મી ત્રણ જણા ભેગો થઈ.
મેં અડધું લસણ ફોલાઈ દીધું મેં.
લસણ નહીં ના એક.
લહણ ફોલી કાઢ્યું.
અડધું મેં ફોલાય, હવે થાક લાગ્યો.
બધું જ ના ફોલાય પણ.
હવે માસી કઈ આટલું બહુ થઈ ગયું.
ડિમ્પલ કપડો વાળે છે.
કમ્પ્લીટ કરો બધા.
આરતી દેખાતી નહીં.
એ ગરોળી બે.
ગરોળીઓ ને મચ્છર ખાવા પર એ જઈ
અમાર તો ત્રણ ચાર ગરોળી ઘરમાં રમું રસોડામાં રમું.
જોઈ લે. બોલો આરતી, દાળવડા બનાવવાની તૈયારી છે તો પહેલા શું કરવાનું આવે તે દાળને
પલાળી રાખવાનું સવારથી,
હમ
પછી ફોતરા હોય તે કાઢી દેવાના.
તો હવે તૈયારી શરૂ થઈ ગઈ છે દાળવડા બનાવવાની. વધુ બેબી ઉઠી ગઈ છે. વધુ તાર માટે પણ પડીકું લીધું તે. બોલો બેન, કેવું છે? હા, આનંદ મંગલ કર.
આનંદ મંગલ.
ટ્રેક્ટર ચાલુ કર્યું છે. બોલો, બે ભાઈઓની મોજ છે અહીંયા.
આટલો આટલો આટલો
બસ એક મિનિટ, જુઓ
આગા દો ના. અલે હાથ.
ભૂલથી ઘેર ના પડી જાય. અને હવે આરતી.
અત્યારે તો આરતી ચાલતું છે ને, તે જતો રે પછી બેન
હમ હા,
ઈ કામ થાય, સાવગીરી મારા થાય.
ડીમાર્ટ જવાનું નહીં થઈ મહાકાળી મહાકાળી તો કેવા બને ચેક કરે.
હજુ ડિમાન્ડ છે આમ.
પેલો જ ગોળા ને
હજી ગોણ ઉતાર્યો ને કે કેવા બન્યા.
હે આધડી
ઓ સો સો ખાત ખાઈ.
ના ખવાય, શું સંગાત આવી તો.
શું ખાઈશ?
અરે ના ચાલ બધું.
માતાજી પિંકી બેન,
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. ના બેન, એ અમારી બે બહેનો આવી હોય, આખો દા રીલ્સ બનાવી બનાવી કરતી હોય, રવિવારનો દાડો હોય અને ઘેર આવીને રીલ્સો બનાવી, એટલી બધી રીલ્સો બનાવી ને તે દસ દાડા સુધી ખૂટાય એવું નહીં.
જય માતાજી. બહુ જ.
બોલો જય માતાજી,
હા, જય માતાજી,
જય મા હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય માતાજી.
હર.
તો દાળવાળા બની ગયા છે.
અમે બધા ખાવા પણ બેસી ગયા છીએ.
ડિમ્પલ, હા
જાઓ ત્યાં જાઓ.
ડિમ્પલ, આરતી, પિંકીબેન, હીનાબેન એ બધી.
સાથે બનાવ્યા છે દાળવડા. તો બધા જમવા બેસી ગયા છે. જુઓ, અમારા હિનાબેન બહાર નીકળ્યો. હા, જયદીપને બોલાવો. અને આખો અમારો સોમાભા પરિવાર આખો, પપ્પા, જીગર કુમાર, જયેશ કુમાર, પ્રયાગભાઈ, કાકા, મિત્તલ અને અમારે એકના એક, અમારો એકના એક, અમારો આર્યન, અમારે એકના એક, અમારે એકના એક તો હોય જ લેડ. તારા પપ્પા શું છે બેટા? અને અમારા ભોળાભાઈ. ઓહો છોટુભાઈ, બ્લોગ બનાવો, બ્લોગ. મને કે બ્લોગ બનાવો, બ્લોગ.
બ્લોક ના બ્લોક આઈ વરસાદ ડાળ્યો.
કોઈ વરસાદ અંધાર્યો મમ્મા, બ્લોગ બનાવો, કઈ શું કરો તમે આરા કોઈ.
એ બિચારો મોબાઈલ આપ ઉપર ના પડો.
તો જુઓ, જમવામાં છે દાળ વાળો, તમને વાત કરી હતી પ્રમાણે. અને હજુ જયદીપ આવ્યો નથી. જયદીપ આવે એટલે બધા બેસી જઈએ સાથે. દાળવાળાનો પ્રોગ્રામ છે. જયદીપ કેટલા રહ્યો લે?
આ ભોળા લીધું ગૂગલ કરતા.
ગોગાગઢનો ભણો તો આવી જ જાય. હા ભાઈ, છેલ્લા હવે જુઓ, છેલ્લા છેલ્લા એન્ટ્રી મારી મને.
એ મરચો બીજો પડ્યો.
છેલ્લા ડિમ્પલ, આરતી અને પિંકી બેન
આ થોડો નહીં ખાવો.
જમવા બેસી ગયા. કેવા બન્યો આરતી?
ખાલી લે મારતે નહીં, મસ્ત
આરતી, દાળવાળો કેવો બન્યો?
મસ્ત.
જે બનાવે જાતે વખોણ એવું થયું.
જે બનાવવાનું તો તેલ બેલ ઉડાય એટલે ખાવું ના.
તો અમને તો છેલ્લે ના ભાવું, બનાવીને ના ભાવું,
એવું સાચી વાત નહીં.
એ તેલ બેલ બધું કરે રોધાને એટલું ભાવ જ નહીં.
એ સુગંધ આવી ગઈ હોય અંદર, એવું જ હોય.
ચા પતી ગયો છે.
પછી દૂધ આલજે, દૂધ આલવા જાય.
લે, ચા મેલી દઉં.
તમને આવડે છે ચા નહીં?
શું કેવું? મમ્મી મને લાવવાની, અમારે લાવવાની. પણ ઘરનો કામ કરી થાકી ગયો, કોઈ ગણપાલ જ નહીં.
હા, અમાર ભાઈ બહુ કોરિયોગ્રાફર છે યારે, કોમેડી કિંગ છે, રાઇટર છે રે. એ બધું અમને શીખવાડે છે ને અમે વિડીયો બનાવી.
અને આરે ભાગ આવશે પાછો, જોજો.
હા, તમે જોજો. ઓ માર ભગુભાઈ બધું શીખવાડે છે અમને.
ભલા એમાં લઈ લે મરચો.
મને તમારે
જય માતાજી મમ્મી.
જય માતાજી.
જયેશ કુમાર અને જીગર કુમાર વેઇટ કર્યો પણ પિંકી બેન હજી આવ્યો નહીં. પિંકી બેનને બોલાવવા પડશે મારે. પિંકી બેન હજી આવ્યો નહીં. અલા પિંકી તો કોણ? જયેશ કુમાર કઈ ના બાપડા બોલાવ તને.
બકા ઉભો રે ને, ઉભો રે, આમાં જઈએ હેડ ને.
હા, તો પિંકી બેન હવે જાય છે ઘરે. કડી એક બેનની કમેન્ટ હતી કે પિંકી બેન સગા બેન, કીધું હા.
ચાલો ચાલો.
અને ક્યાં રહી? કીધું કડી.
પછી
બસ, પછી કોઈ નહીં. કીધું કડી કડી મળજો પિંકી બેન,
સગ્ગા સગ્ગા અને કે અમને મારાથી મોટા
અમારાથી મોટા.
ઉભી રે, એના બેન આવે.
પિંકી બેન તાર કઈ નહીં રાહ જોવું, આ જયેશ કુમારને જોવું પણ.
એ ના
તેડો
કેવું બેન સારા બેઠો માં જોડે.
હવે આ તો ખબર હે.
જવા દે હેડ હવે, ઇન જવું એટલે તમ રાખવી તા ઈના એ હેડી આવે એટલે હું આને રાખીને પણ શું કર્યું તું અત્યારે?
અમે એના બધા હેડે.
એ મારા કા સ્ટુડિયો લઈ જવાની નહીં યાર.
શું કોમ લે. આવજો તાન પિંકી બેન, આવજો.
માતાજી.
જયેશ કુમાર આવજો.
ઓકે, જય માતાજી.
તો જો એક બેન હજી હવે જશે.
જા એના મેલતો જ બાને તો
લે આવજો તા.
જો એ મેલતી આયા બની દો.
આવજો અમિતભાઈ.
એના મેલતો આમાં મેલજે.
છોટિયા રોકાઈ જા. લે તા આવજો, જવા દે હડો તા. જય રોમાપી.
જય રામાપીર.
એ મારી તો ફાઇનલી પાછા વોકિંગ ટાઈમમાં આવી ગયા છીએ હું ને આરતી, અને પાછળ ડિમ્પલ હેડે છે.
હા, કેટલા વાગે છે? દસ વાગી જાય, દસ વાગી જાય.
ડિમ્પલ ચો જાય ભાઈ ખબર નહીં. દસ વાગી જાય આજ તો હેડવા હેડવામાં. પિંકીબેન ને હિનાબેન ગયા એમના ઘરે, બાપડા બોનો એમના ઘેર જતી રહી.
જતો એ રહ્યો. આજે બાપડો, એમાં બાપડો થોડો કહેવાય.
બાપડી બોને તો બાપડી નતા.
અને અમે નહીં આયા? અમે કોકની બુન નહીં તો પછી કેવું ના
તમે આવ્યો છો ના પાડે, છો ના પાડી તે જોક કોને ના પાડી?
આવું કેવું જોક.
પણ ટાઈમે જો અમે ચો ના પાડી તારે વળી ઈવન સારું કહેવાય.
હાલે જઈએ હેડો. ના, અમે જઈએ હેડો. તે એવું ને કે બાપડો હો લાઈફ એ તો બધો બધી બધો ને એવું હોય એવું થોડું.
હા બરાબર. હા તો બધાને એવું જ હોય.
હા,
આજે તો સારું એવું દાળવડા, મજા આવી ખાવાની દાળવડા માતાજીના બસ.
તમે તો ચોય જૂઠું ચોય બોલ્યા નહીં. હા, ગરમ તે દાળ વાળો ગરમ.
પણ મારા ઠંડા જોતા દાળવડા, મને તો ગરમ મળે એટલે મજા થોડી ઓછી આવી મને, પણ ઠંડો ઠંડો ખાવાની મજા આવે મને તો. બોલો બીજું કંઈ આજે કંઈ
આજ તો રવિવાર આખો એવો જ્યો ને અમે સવારે જો પેલી બેસવાનું જવાનું હતું તે ઉઠતા તે હાર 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 હતું.
જોજો. હમ
બપોરે થોડી શાંતિ હતી, હું થોડી વાર આરામ કર્યો, પણ પછી પાછું ચાર વાગ્યાથી તો દાળ વાળો બનાવવાનો, એ જ બનાવવાનો.
પછી પાછો વિદ્યાબેનને આવ્યો એ ટાઈમિંગમાં જો પાછો એટલે સાડા સો આવે ને કે તો એની જગ્યાએ સાત વાગે આવ્યા. બધા વેઇટ વે વેઇટ કરે તે બહુ, અમારે તો લેટ થઈ ગયું બધું.
તમારી બેન તો બહુ લેટ પડે. તમારી બેન તો બહુ ટાઢી ગયા
પણ આવ્યો એટલે દર્શન બર્શન થઈ ગયા માતાજીના, બધા પૂરી થઈ ગઈ.
બેન.
કોણ આવ્યું? સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો.
ઓ કહેતો હતો કે લાયા, અમે જોયું નહીં.
હમ
કહેતા હતા કે ચલાવું સવારે.
તો ગુડ નાઇટ આરતી, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતા. રોજ.